હા, ઘણો પાણી પાણી કેટલાક થઈ ગયું એમાં કઈ ખબર પડતી નથી. હા, ક્યાંથી હવે?
કાકા, મારા બાપા હવારના ક્યાંક વહી ગયા કાકા.
કોનો છોકરો?
મફતભાઈ નો.
હે, કલ્પા વહી ગયા?
હવારના ક્યાંક વહી ગયા.
પણ તું રોમાં તો ખરો, કા રોયા રાખે છે આમ નામ હાવ?
હવારનું ગોતું છું કાકા.
ઈ મળી ગઈ, તું રોતો બંધ થા. આમ કઈ બાયું કઈ રોયા રાખવાનું હોય? જવાન થઈને આવો જુવાન. હરખાએ વાત કરી નિરાંતે, શું છે શું તું?
હવારના મારા પપ્પા ક્યાંક વહી ગયા.
હા, પણ આપણે ગોતી લીધું. તું કે આમ ક્યાં ગોતતો ગોતતો ત્યાં જાય સ્કેલ બાજુ.
આમ સીમમાં રખડું.
ઈ બધું થઈ જાય, તું રોમાં શાંતિ રાખ પેલા. રાખે વાત કર, તારે ક્યાં જવું છે?
ઓલો છોટો દાદા ઘરે જવા આપણે.
હે, છોટુ દાદા ને? હે, તો હાલો આપણે ત્યાં આવીને એમાં શું મૂંઝવવાનું હોય, એ મળી જાય.
મારા મોટ બાપા હે ને.
હાલ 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 હાલ, આ જ છે એનું ઘર. ક્યાં છોટુ બાપા નું ઘર? હે, છોટુ બાપા ભૂતા લાગે. છોટુ બાપા, હે છોટુ બાપા, છોટુ બાપા, છોટુ બાપા, છોટુ બાપા તો ઉઠતાય નથી.
એલા રાતના બાર વાગે કોણ કાગડાની જેમ કા કા કરે?
હા કમા, આ તારા બાપા નથી.
કમાભાઈ, એ કદાચ તું હું થયું એલા?
મારા બાપા વહી ગયા.
એલા તારા બાપા તો હવારું રે.
તું મારા કાકાને લઈ જઈશ તો સવારે છોકરી જોવા મારે કેમ જવું?
એ ક્યાં લઈ ગયા?
બાજી વહી ગયા.
બાજુ લઈ ગયા? કેમ જાય બાય?
હા,
ઉરે રે બાપા, એ બાપા, આ કદો આવ્યો છે?
આ કોનો?
કદો
આ તો મારા ભાઈ બાપા.
મફત કાકાનો. હા, બે બે બે
બે બે શું અત્યારે તું આવ્યો બેટા?
મારા બાપા બાજી વહી ગયા.
તારા બાપા છે ને ઈ તો
ક્યાં ગયા એમ?
હે? હા, તાર બાપા છે ને એને અમે- અમે ગોતી લઈશું. હું ગમો થઈને તું રોમાં કઉ છું, તું સાનો રહી જા બેટા.
ના શું આ ભાઈ ભલે રો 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 કરે. એલા ચૂપ થઈ જા. અલે પિન્ટુ તમે
હા હા હા.
હા પિન્ટુભાઈ, કે તમે આવ્યા છો? જય માતાજી.
અરે પણ હું આ હતો પાણી વાળતો ત્યાંથી આવ્યો રોતો રોતો, છોકરો ગોતતો ગોતતો. મારે છોટુ બાપાને ઘરે જવું છે, મારા બાપા ખોવાય છે. મેં હાલ તને મૂકી જાવ કીધું.
વાડી આવ્યો.
જય.
હેલા
ગોતતો ગોતતો
મેં કીધું હાલ લઈ જાવ કે તમે પણ હુતા એવી રીતે આટલું બધું હુવાનું હોય, ઉઠાડ્યું ને થાકી ગયો.
એટલે બધા બાપા ગયા ક્યાં?
હું તો મીઠા મીઠા સપનામાં પડ્યો હતો.
એ પણ આમ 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 તો કરતા જ મેં જોયું, મેં કીધું આ મોજમાં લાગે.
હે બાપા, આવી જાતી જિંદગી ને સપના જોવો તમે?
હે? હવે સપના કહેવામાં પ્રતિબંધ આવે છે.
પણ એમને પણ અત્યારે આ એડી ઘોડીને લાલ લગામ ન હોય. અત્યારે તમે આવા સપના જોવો છો?
આવે ઈ તો ક્યારેક સપના આવે હો.
એવા સપના આવે હે પિન્ટુભાઈ? આ પિન્ટુભાઈ ને કોઈ દી આવતા નથી.
અમને શું આવે, તને આવતા તો કોણ જાણે હવે.
આ યાર બાપા ના આવે હે.
ઈ તો હવે શું જોતા હોય તને શું ખબર, તું ગપ્પા જ મારે જ રહ્યો હાવ.
હે બાપા, શું જોવો?
હવે ઈ બધું ન કહેવાનું હોય કહું છું. એ તો
એ તો રામ કીર્તન આમ આમ કરતા તો દાંત ચડે, કઈ એવું કઈ થોડું હોય.
હા ઈ આની વાત બરોબર છે.
હા
આ છેડા ખાયા કઈ કોઈ લઈ.
હા, પણ એને પૂછો તો ખરા, શાંતિ તો બેહાડો. હવે આવ્યો છે અહીં લગી તેનું કઈક નિવારણ કરાય, ના તો ન દેવાય
પણ બાઈ ઘરે રોયા રોયા જ કરે છે. આપણે કરવું શું?
તો શું કરું મારે? મને ના સારું લાગે આવું.
તો સમજાવાય.
હા મને ન સારું લાગે.
પણ તમે મારા હમું શું છે હવે? તારા બાપા મળી ગયા ભાઈ.
હા બે ત્રણ દી માં હું ગોતી લઈશ.
હા,
મેં એને એ જ કીધું, મેં કીધું શાંતિ રાખ, રોમાં હાલ તને મૂકી જાવ, ત્યાં થઈ જાય બધું.
મારા શેડા મોટા મોટા છે, હું બધે ઓલું હું કે ફોનમાં
ફોનમાં વોટ્સઅપ
હું બધે મોકલી દઈશ. સમજાણું?
ફોટો પાડે કે આ ભાઈ ગુજરી ગયા એલા.
આ દે દે
પણ હું તારો મોટો ભાઈ છું, મને.
મારા પપ્પા હજી જીવતા છે.
તારે તમે બાજુમાં બેઠા છો
પણ એમ નહીં, આ કેવું મને મ- અમારા હમો થઈ જાય છે, મારે કઈ નનકો છે પણ આ.
બેટા, થોડીક નાના મોટાની મર્યાદા જીતતો જા.
હા એમ.
તો મારા બાપાને કેવું કે
એ બાપા ગયા છે તો શું કરું મારે?
તાર બાપો કેને લઈને ભાગી ગયા બેટા? આય બાપાને છોટું બાપાને હું ભડાકે ભડાકે દઈ દઉં,
તારા બાપા આવે ને તમને કઈ કહેતો નથી હું, નકર કે હમણાં.
હે હે છોટો આ શું છોકરાને આવી રીતે બીવડાવે
ઓય, આ મને હાથમાં પકડાવ.
હે?
હું ભડાકે ભડાકે દઈ દઉં એવો માણસ છું.
એ આવો મગજ ન રખાય, છોકરાઓ હમું ન હોય. હવે રાખો ક્યાંક સાઈડમાં, બીજે દેખાડજો
અરે એ દિવાળીની સામે જે ફરવા રાખી મેં બાપાએ.
તોય
એવું છે?
હા,
પણ છોકરાઓ ન દેખાડાય.
બુદ્ધિ વગરનો પણ
મારા બાપા મને થતો લઈ માર લે તને ક્યારેક.
પૂછ કમાને બાકી.
હા એમ મને માર લે યાર. આમ જુવાન કાકડી જેવો છો તોય તો ને પિન્ટુભાઈ શું હાલે વાડી વાડીમાં?
ને અત્યારે પાણી બાણી હાલે ને નાકા ટોસી એ શું વળી બહુ આવે છે.
હે, ભૂંગળા બુંગળા કેવો હેરાન કરે?
સાચ સાચી વાત છે. હું ને હમણાં વચમાં દુનિયા હતા.
પણ એલા એમાં ભૂંડળાનો બિસાકડાનો કાંઈ વાંક નથી. અત્યારે બધાને ઘરે ઘરે બાથરૂમ થઈ જાય તો ભૂંડળા બિસાકડા જાય ક્યાં? બોલો લ્યો.
હે હે બાપા, એ ખોટી વાત મારી.
એ હશે. હવે કામ છે એ કરવું જ પડે.
બાથરૂમ હોય તો શું
બાથરૂમ તું જાતો નથી સવારે ક્યાંય?
જાવું છે ને?
એમ બાથરૂમમાં જાત ને તારા મારા બાપા પૂછ, બાથરૂમમાં તને ક્યાં જતા?
હા, ક્યાં જતા મોટ બાપા?
ઉકેલામાં જતા. તો ભૂંગળા વાળા બટકા ભરતા કે નહીં બાપા?
ખેતરમાં જા.
ભૂંગળા બટકા ભરતા ને ભાઈ?
એવું એવું ન બોલાય કઉ.
હવે બાથરૂમ થઈ ગયા, બાથરૂમમાં ભૂંગળા ક્યાંથી આવે? ભૂંગળા ક્યાં જાય? વાડીમાં ક્યાં ભીખે બિચાકડા? તો પછી ખોટું છે મારું?
એ સાચી વાત છે ભાઈ,
તો પછી
તમારા ભાઈની વાત સાચી.
હા
હમ, સાચી સાચી છે, પણ ભૂંડા તમે વાડીમાં જાય નુકસાન કેવડી થાય એ ખબર છે.
સાચી. પણ એ હવે નુકસાન તો આપને છે, શું કરવું હવે આમાં કયો? હા
હમણાં બે ત્રણ ઘઉંમાં હતા ને
ત્યારે ખોદી નાખે છે
કેના અલા
બે થઈ ગયા, બે થઈ ગયા.
બધું.
અલા પિંટાની વાડીમાં હતા કે પછી અમારી વાડીમાં?
એ એ તો તમારે સીમમાં હતા, સીમમાં ત્યાં આવતો હતો ને.
ક્યાં હતા ભૂંગળા?
હા,
કેવા બે ટટિયા વાળા હતા?
તે કેને કઈ
ચાર ચાર ચાર
બે ટટિયા વાળા ન હોય?
કેને કે હોય કે
એટલે પાછા સી સી લેવાના હતા.
શી શી જોડે? એ ગધેડા બધેલા વિશે.
ના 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 ના
તું તું ગધેડા જેવડો થયો પણ તને કઈ ખબર નથી કઉ છું. ઘરમાં પડ્યો રહે છે, ગધેડા જેવો ખાઈ ખાઈને થઈ ગયો છે. ખેતરે ચક્કર મારવા નથી જાતો.
એ બાપા, હું એક ને એક છું, આવું વાત નહીં કરવાની મારી એમ.
વાત તો સાચી હો.
વાહ, હું એક ને હું મારા હકનું ખાવ છું એમ. હું કામ કરવું નથી કરતો, વાડીમાં પાણી વાળું છું, ગદપ વાળું છું, બરધિયાન નાખું છું. તો પછી
એટલે બળદિયો હાવ થઈ ગયો, હુકાઈને કેવો થઈ ગયો એવો થઈ ગયો. અને પાણી વારવાનું કે છે તો આમાં
બાપા, એને મારો માં તો ખરાબ હે, નાની ઉંમર નથી
આ
પણ એના
હજી.
ઓલા ઘઉં ઘઉં તો બધા ખુલતા નહીં ખાતે.
બળદ ઘરમાં કોક આવી હશે યાર, મને શું ખબર હે?
આ પિંટિયા પિંટિયા ને પિંટિયા ભાઈ ના ખેતર પાસેથી હું ગયો તો સોરી એમ બોલાઈ ગયો, પિંટિયા પિંટિયા. હા, એના હું ખેતર પાસેથી ગયો તો ભાઈ કેવા લીલા સમ એના ઘઉં હતા.
પણ તું રોવે છે કા હજી પણ?
પણ ઘઉં બધા રોયા રાખે છે રીવા, આનું શું કરું બાપા?
મારા બાપાની યાદ આવે મને.
તારા બાપાની યાદ આવે તો હું શું કરું? એને બાપાની યાદ આવે.
તારા તને હું કહું, તારો બાપો છે ને ઈ તો છે અપલખનો જેવો.
કેવું બોલો માં.
એવું ન બોલો, ખોટું લાગે બસારાને તો.
તારી ગઈ નથી બાપા કોઈને.
આ શું નહીં બોલવાનું? તારો બાપો મારી અમુ નથી બોલતો ને તું મને એમ કે છે એવું ન બોલો.
હે તારા બાપા નથી બોલતા આમ, મારા બાપા હમું મારા કાકો વાહ મફતિયો તો
આવી ડાયરેક્ટ પોતીએ હોતો અહીં પગે પડી ગયો.
આવડે મૂછ્યું છે તોય તો
અને મારા બાપાને એવું ન કહેતા.
હાલો બીજું માંગ્યું, મારા બાપાને કઈ ગોતવાના છે?
બે ત્રણ દી માં આપણે ગોતી લઈશું તારા બાપાને.
બે ત્રણ દિવસ રખડવા દેવાય ને.
ક્યાં ક્યાં
તો તારા બાપાને મારે ગોતવા ક્યાં જવા અડધી રાતે અત્યારે?
પણ કઈક નિરાંતે કઈક હરખાઈ સમજાવો ને, ગોતી લે ભલે ને વાર લાગે પણ સમજાવાય છોકરા કે આપણે ટાઈમ થોડો કઈ કરાય.
સાચી વાત છે જો પિન્ટુભાઈ હારું હારું.
ઠારા મઠારા કરીને કે આ કાલ ગોતલી શું હમણાં ગોતી કરાય કઈ.
હા એમ તો હું કઉ છું, તું કઈ સમજાય ને.
તમને બાકી બે બાપ દીકરા હરખે હરખા છો, મને તો કઈક દેખાય છે આમાં.
અને અને મારા
બે બાપ દીકરો હરખાઈ વાતું કરે છે, ઓલો બિચારો રોવે છે.
પણ પિન્ટુભાઈ તમે મારી આમાં હું આમ ઉપાડો લ્યો છો?
કાંઈ ઉપર તમે બે વાતું કરો એટલે કહું છોકરાનું કઈ કરાય રસ્તો એ એને
અને
પણ મારા બાપા છે.
એને છે ને ખાધું બાધું ની એને ખવડાવી બોવડાવી ને ફુડાવી દેવાય કઈક છોકરાને એવી રખાય. તમે બા
મારા શેડાનું એને કેને ઓલું મારા શેડા કેવા બધે પહોંચેલા.
હવે શેડા તો એ તો જોઈ લીખે છોકરો.
શેડા તમારે આપડા વાયલા બોર્ડ લગી જ પોગે, બીજે ક્યાં શેડા અડે તમારા?
હવે એમ નહીં, લાગ વાગ ની વાત કરું, હું જીકી બીકી લઈશ તને.
તો લાગબગ શેની લાગબગ?
હા,
હા લાગબગ કે તમે કે લગન નું મારું થઈ ગયા થઈ ગયા, કાંઈ કર્યું નહીં. ઓલો મફત કાકો મારું માંગુ લઈને આવ્યા, એ કઈ કઈ કરાવ્યું જ નહીં તમે.
આ એ મહિનો દી મોર આવ્યા હતા ને એ પાછું થોડુંક છટકી ગયું. મહિનો દી મોર આવ્યા તો બેટા, મહિનો દી મોર મફતિયો આવ્યો તો સમજાણું? કમાને કે તારું ગોઠવી નાખશું મારું ગોઠવી નાખશું. મહિનો દી મોર હો, આજકાલમાં નહીં, વગર ના. પણ આ મારું મારું
તમારે ગોઠવવાનું કીધું તું.
એલા મારા બાપાને નથી ગોઠવવાનું, અરે મહાનમાં ગોઠવવાનું છે લાકડામાં.
અરે
આ છોકરો કઈ સમજુ છે.
એ સમજુ જ કે ને. એટલે મારા બાપા મારું નથી વિચારતા ને એ પોતાનું વિચારે છે તારે. એ સારું લાગે?
મહિનો મહિનો થઈ જશે, થઈ જાય.
શું થઈ જાય? એટલે પછી હાવ ઝઘડો થાય રોજ. મારી વહુ જાય ઘરે, મારે ક્યાં જાવું?
તારી વહુ ભલે જાય ઘરે, મારી વહુ તો મારા ઘરે રહીએ ને.
તારી વહુ તમારી વહુ.
તારી
આઈ એમ સોરી માંગુ છું, સોરી માંગુ છું, ભૂલાઈ ગયું. તારી કઈ તો તમારી કીધું સોરી. આવું ગુસ્સે નો થવાય.
મારી હારું નથી મળતી. સોરી માંગુ છું, સોરી માંગુ છું, તન તન ચાર ચાર વાર સોરી માંગુ છું.
પણ એમ નહીં બાપા,
સાચી વાત છે મારા બાપાની.
અરે મોટો બાપા
છે ને
એમ કે ભાઈ એની ઉંમર તો જો એમ હું એમ.
એ હું એમ જ કહું, ગઈડા થઈ ગયા પણ
આ છોકરો કઈક સંસ્કારી લાગે છે તારામાં તો. હા વૈરા દી કઉ છું.
બાપા તમે આ પિન્ટુભાઈ બેઠા છે ને, આમ મને નો સારું લાગે.
તમે હવે પણ આમ કરો છો તો મને એમ થાય કે આ શું કરે છે રિયા,
પણ પણ એમ નહીં પિંટિયા, તને એટલું તો ખબર હોય ને કે
હા એમ
શું ખબર હોય? તમે હરખા છો ને ઈ હરખો છે. તમે બે બાપ દીકરા બહુ કરી.
વાત સાચી હો પિન્ટુભાઈ તમારી.
હું અહીંયા આવ્યો તો ચા પાણી નું પૂછ્યું નહીં કાંઈ. હવે તો હું જાઉં છું, મારે જવું છે, કેરો ભરાઈ ગયો.
પણ ના, તમે બેહો, તમે બેહો, હવા લગી બેહો, સા વગરમાં મેકવો જ છે હવારે.
હવે ચા વઘાર્યો જ છે તે, હવે
તો તારે વારો ન હોય.
હવારે વગરી.
કેરો ભરાઈ જાય.
ગુલ્ફી શેકીને ખવડાવી દે આને, અને ઓલા બોરા બાફેલા પડ્યા ને એ દઈ દેજે, બઈને દઈ દે.
હા તો ગોયરું પિન્ટુભાઈ તમારે નો સા પીવો તો કઈ નઈ, હવારે ગુડાઈ ગયો અહીંયા સા વગર નાખશું
શું ચા પીવે આમાં?
પાઈશું અમે તમે.
તમે બે છે હાંડું બનાવો જ છો, ચા ક્યાં બનાવો છો? હંધાઈને બનાવ્યા મેં ચાલુ કર્યું.
અમે અમે તો માણા નહીં બનાવી નાખી કે.
સમજો હવે હું આ જાઉં છું રહ્યો, મારે જવું છે, નાખું ભરાઈ
તો મને બનાવો ને તમે.
ના ના
ના
ગયું છે.
બેટા, તને તારો બાપુ એટલે અમારો મારો ભાઈ અને
હવે
હા હા કાકો
આનો કાકો, સમજાણું ને?
બિલકુલ નહીં.
હું જાઉં છું, આ મારે કેરો ભરાઈ ગયો છે પાણી, હા વાડીએ જવું છે.
હા
હા જાઓ જાઓ ને વળી.
અને આ છોકરાને કાકાને બાપા બાપાને ગોતી દઈ ગયો ને ખવડાવી પીવડાવી લઈ ગયો.
હા
હા,
હો હા
હા જાઓ જાઓ,
જાઓ જાઓ.
તો હું જાઉં છું.
હા
હા જાઓ, ભૂંડડા આવશે અને છોકરાને
હા પણ આમ ન કરતા હવે.
હા, અમારા ખેતરમાં થોડુંક ધ્યાન રાખજે.
અરે પણ પાવડો બાવડો મારી બીજું શું થાય?
ભૂંડડાને ધ્યાન રાખજો અને છોકરાને મોકલજો ડબલા ભરીને જાય વાડી બાજુ, એટલે ભૂંડડા વાડીમાં ન કરે.
ઈ તો તમે ચાલુ કરો. હાલો હો ને.
આવજો, રામે રામ, જય
હા રામે રામ.
રામ રામ.
માતાજી, જય પિતાજી.
હવે ગયું ભાઈ, આ બધા આવ્યા છે. આને એક કામ કરો, તમે આને આને ભેગો હુવડાવો, હું હુઈ જાઉં અંદર, થાક્યો છો હવે. એના મારી નીંદર બગાડી તમે તો. એ તમે કીધું બાપા આને
આ તું અંદર જઈને કડી મારીને ગુજે.
તમને નિંદર નું પડી છે તારે? મારા બાપો વહી ગયો, તમને નિંદર ની પડી?
એટલે આનો બાપુ વહી ગયો તો સારું ને.
તારો બાપો ક્યાંય નહીં જાય કઉ છું.
હાલ
તે રાંધવા લીધા, ઉપાડો લીધો છે હાવ આને.
દીધો છે જાણે ને. હાલ તો હુઈ જા બાપા ભેગો, હું હુઈ જાઉં.
આ કડી મારીને ગુજે હો.
હા
પાણી બાણી પીવું હોય તો અત્યારે પી લેજે, પછી માંગતો નહીં.
ના ના, પાણી
હા હુઈ જાઓ, હુઈ જાઓ.
હાલ આ બાજુ આવતો સુઈ જા. અરે પાછળ આવતો. આડે આવડું જરાય થાતો નહીં અને મને જરાય પસંદ નથી. પીસી નાખતો નહીં, પગ હાવ માથે નો નાખતો હો.
પગ નાખવા દઈશ કેવું બાપા?
હે ચેટી નો હું આમ જરા.
હા, ના ના,
એટલે ચેટો હું ને કઉ છું.
પગ આમ નાખવો જોઈએ. મારા પપ્પા પર હું આમ જ નાખું છું.
ઓય
હું મારા પપ્પા પર ભેગો હું ને આ આ તો અત્યારે તમે મારા બાપ સમાન જ કહેવાય ને.
હું તારો મોટો બાપો છું, બાપો નથી. એટલે હકડી નું હું કઉ છું.
એમ તો આમ પગ નાખવા જોઈએ મારા બાપા.
તમને એમ હું કહું છું કે આવડો હોઈ ગયો છે, એને એમ ન કહેતા કે આપણો મફત કાકો અહીંયા અહીં પડ્યો હોય, આપણા ઘરે હોતો હોય.
હું કે ભાઈ,
નકર એને કહીશું ને હે તો મારી જે હગાઈ કરવાની જવાનું છે ને એ નહીં આવે. હો એને ખબર ન પડવા દેતે. ભલે હું તો સવારે વેચીનો કરી દઈશું, પેલા ઉઠાડે. હો
હું તો નહીં કહું, પણ તું ખબર ન પડવા દેતો.
અરે ન કહું આ એમ બાપા, ન કહું.
એક્ટિંગ હારી કરજે થોડી.
અરે કઈ કઈ કઈ
મારામાં કઈ કહ્યું
પિંટિયા ભાઈને પકડી દીધા, પૂંજાનું નામ લે. તો પછી હું કોણ
મારો દીકરો
અને તમે મારો
બાપા.
સુઈ જા.
હમણાં ઓલો ઉઠી જાય છે ક્યાંક. જા તું.
આવું જાઉં.